ભાવનગર બાઇક ઉપર આવી રહેલ વ્યક્તિને ગળાના ભાગે દોરી વાગતા ટ્રાફિક પોલીસ જવાન દ્વારા સારવાર માટે લવાયા. પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગર કુંભારવાડા રહેતા નિકુંજભાઈ પરમારને ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે ગળાના ભાગે દોરી વાગતા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા વાહિદભાઈ શાહને ખબર પડતા તેમણે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે સર ટી હોસ્પિટલ લાવ્યા અને વ્યક્તિ પાસે રહેલ મોબાઈલ, પાકીટ અને ગાડીની ચાવી પરિવારને પહોંચાડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
હળવે હળવે. નામ?
મારું નામ વાહિદભાઈ શાહ છે.
વાહિદભાઈ, શેમાં તમે ફરજ બજાવો છો ને શું કામગીરી કરવામાં આવી હતી અત્યારે?
હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું છોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે 108 બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
હા, એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.